અમરેલીના રાજુલા શહેરમાં આજે શિક્ષક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ એક દિવસે શિક્ષક બની પોતાના અનુભવો રજૂ કર્યા હતા. 5 સપ્ટેમ્બરને શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસ નિમિત્તે શિક્ષક દિવસની શાળાઓમાં ઉજવણી કરવામાં આવે છે, ત્યારે રાજુલા શહેરમાં પણ વિવિધ શાળાઓમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કાન્હા વિશ્વવિદ્યાલય, Nobel world school, Balkrishna Vidyapeeth, Om group of school સહિત વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ એક દિવસે શિક્ષક બની શિક્ષકનો રોલ ભજવ્યો હતો અને શિક્ષકોનો યથાક પરિશ્રમ અને તેમની મહેનતને સમજી હતી. આ સાથે વિદ્યાર્થી ભાઈઓ બહેનોમાં પણ એક દિવસે શિક્ષક બનીને ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો હતો.
આજે 5 સપ્ટેમ્બર એટલે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસ નિમિત્તે રાજુલા શહેરની અંદર કાન્હા વિશ્વવિદ્યાલયમાં આજે શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી છે. દરેક બાળકોએ એક દિવસે શિક્ષક બન્યા છે અને શિક્ષકનો શું અથાગ પરિશ્રમ હોય તેને સમજ્યા છે અને એ દરેક વિદ્યાર્થી મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આજે એક દિવસીય શિક્ષક બની અને જે એમણે શિક્ષકનો રોલ ભજવો છે તે બદલ હર્ષની લાગણી અનુભવીએ છીએ અને બાળકો પણ આમાંથી કંઈક શીખે કે શિક્ષક છે એ ભવિષ્યમાં હવે એમને કેવી રીતે ઘડતર કરવું જોઈએ અને બાળકોને કઈ રીતે હવે વિકસિત કરવા જોઈએ તે માટેનું એમનો એક આ પ્રયાસ ખૂબ સફળ અને સરસ રહ્યો છે. અને સાથે સાથે રાજુલા તાલુકાની તમામ શાળાઓની અંદર આજે શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવેલ છે, તો એ દરેક વિદ્યાર્થી તેમજ દરેક શાળાને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. કાન્હા વિશ્વવિદ્યાલય રાજુલા. આજે શિક્ષક દિવસ નિમિત્તે અમારી શાળા કાન્હા વિશ્વવિદ્યાલયમાં શિક્ષક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. અમારા શાળાના ટ્રસ્ટીશ્રી તેમજ આચાર્યશ્રી દ્વારા અમારા આ કાર્યક્રમને ખૂબ અલગ જ એક રંગ આપવામાં આવ્યો છે, તે બદલ હું તેમની આભારી છું. અહીં અમારા વિદ્યાર્થીઓને એક દિવસીય શિક્ષક બનવાનો મોકો આપ્યો છે, તેની દોરવણી કરનાર તમામ શિક્ષકગણોની હું આભારી છું. તેમજ એક શિક્ષક કઈ રીતે પોતાના વિદ્યાર્થીઓને ભણાવે છે કે કઈ રીતે પોતાના અનુભવોનું વર્ણન કરે છે તે મેં આજે મારા ટૂંકા અનુભવમાં ગ્રહણ કર્યું છે. તે બદલ ત્યારે મને ખબર પડી કે શિક્ષકોનું જીવન આપણે લાગે કે બસ ભણાવીને ચાલ્યું જવું એમ નથી હોતું. અહીં ફરી એકવાર બધા જ શિક્ષકો તથા અમારી શાળામાં ઉજવેલ આ દિવસને હું ધન્યવાદ કરું છું, તેમજ બધી ટીમનો ખૂબ ખૂબ આભાર.
Dharmesh Mehta, S24 news, Amreli.